અમરેલીમાં સાવરકુંડલા રોડ પર આવેલા ગોકુલનગરમાં નગરપાલિકા દ્વારા શહેરભરમાંથી ઉઠાવેલા કચરાનો અહીં નિકાલ કરવામાં આવે છે. એટલું જ નહીં પણ અહીં મરેલી ગાયો, કૂતરા સહિતના મૃતદેહો પણ ફેંકી જવામાં આવે છે અને રહેણાંક મકાનની પાછળના ભાગે જ આ પ્રકારે બેફામ ગંદકી થતી હોવાના કારણે અહીંના વિસ્તારમાં લોકોને પોતાના ઘરમાં રહેવું પણ મુશ્કેલ બની ગયું છે. આ અંગે નગરપાલિકાને અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં પણ તંત્રના પેટનું પાણી હલતું નથી, જેના કારણે આજે રોષે ભરેલા લોકો amreli palika કચેરીએ ધસી આવ્યા હતા. મહિલાઓ, બાળકો અને લોકો દ્વારા નગરપાલિકા કચેરીમાં ઉગ્ર રજૂઆતો કરવામાં આવી હતી. જ્યારે લોકોની ટીમ નગરપાલિકા કચેરીમાં પહોંચી ત્યારે પાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ ગાયબ થઈ ગયા હતા. લોકો દ્વારા અમરેલીના કલેક્ટરને પણ રજૂઆત કરવામાં આવી હતી અને જો આ મુદ્દે કોઈપણ કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં અમરેલી સાવરકુંડલા હાઈવે પર ચક્કાજામ કરવાની પણ લોકો દ્વારા ચીમકી.
જે એ લોકો ફેરવે છે ને એની દુર્ગંધ બહુ આવે છે સાહેબ. ને અડધી કલાક ઊભું રહેવાય ને એવી સિચ્યુએશન નથી. બાળકોને હાલી સ્કૂલે જવું હોય ને તો એવી વ્યવસ્થા નથી.
પગ હાલી શકતા નથી, ગધેડો નકરો એવું છે.
બહુ સ્મેલ આવે છે સાહેબ. બધી રીતે રજૂઆત કરેલી છે, અમે દસ વર્ષથી રજૂઆત કરતા આવીએ છીએ. નગરપાલિકામાં અમે કહીએ છીએ તો એ લોકો એવું કહે છે કે આ કેન્દ્રમાંથી મંજૂર થઈ છે, આમાં અમારે કાંઈ નહીં થાય. કે જગ્યા અમારી છે, તો
અમારી છે એ
અમારી છે અને તમારે
એનાથી એમ
ધમકી આપે છે,
લાવો દસ્તાવેજ
નો કહેવાય એ જગ્યા
ધમકી આવે,
બતાવો છે, દસ્તાવેજ
અમારી છે.
નગરપાલિકા ધમકી આપે છે.
ક્યાંથી બતાવો?
નહીં, અમને ફાળવેલી છે.
આને ફોન કરીએ ને, પ્રમુખ સાહેબને ફોન કર્યો ને તો પ્રમુખ સાહેબ એમ કહે છે કે જગ્યા અમારી છે, તો
એટલે ફાળેલી પણ એની ધમકી આપે છે કે ભાઈ કોઈ
અમારી તમારી
એ કલેક્ટરની નથી.
સરકારની છે. અરે એમ નથી, અમને ફાળવેલી હોય તમને અમે જગ્યા ગમે એ તમને અમને કલેક્ટર સાહેબ, અત્યારે અમારે ફાયર સેફ્ટી કાલ ઉદઘાટન છે તો એ કલેક્ટરની જ જગ્યા હતી, અત્યારે અમને અમને નગરપાલિકાને આપી દીધી. હવે અમારી જગ્યા થઈ કે નહીં? હવે અમે એમાં ખાતમુહૂર્ત કરવાના છે. તમે સાંભળો, એ એમાં કઈ ખોટું હોય તો મને કહો.
તો તમારે મારવા છે પબ્લિક ને.
અમને અમારે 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 કાંઈ ના નાખો, અમારે નાખો જ નથી. અમને તો બીજી જગ્યા આપે તો અમે બીજે નાખવા માંડીએ.
એ કરતા તમે સાહેબ
અમે રજૂઆત કરી જ છે, સાંભળો, અમે
સાહેબો પોતે બોલે છે.
એક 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 મિનિટ, હા, હું એમ કહું, તમે રિક્વેસ્ટ કરો કે નાના માણસો છે એટલે તમે
અમે રજૂઆત કરી જ છે. અમે બીજો ડમ્પ માંગ્યો જ છે જગ્યા, અમે અમે માગે માગેલી જ છે. અરે ના ભાઈ ના, અમે બીજી આખી અહીંથી છે ને સાત કિલોમીટર આ તમારી જગ્યા છે ને ત્યાંથી સાત કિલોમીટર આગી ખરાબો જ્યાં હોય ને ત્યાં અમને જગ્યા આપો, અમે માગેલી જ છે.
હા એમ, હા એમ છે, હા બસ એમ
નગરપાલિકાના જે અમારા ચૂંટાયેલા સભ્યો છે ને એ હોતન અમને એવું કહે છે કે નગરપાલિકાની જગ્યા છે, આમાં તમે કઈ કરશો ને તો બધાને બુલડોઝર
તમે જોઈ લાવ આવીને એક વાર કે અમારી.
તમે તમને તમને ફાળવી દીધી કે નહીં?
આવશે.
હું તમને એમ કહું, તમને જગ્યા ફાળવી દીધી પછી કોની થઈ ગઈ?
ઈ તમારી થઈ ગઈ, પણ નગરપાલિકા વાળાના જે સભ્યો છે ને એ અમને એવું કહે છે કે તો તમારાથી થાય ને એ કરી લ્યો.
એવો જવાબ આપે છે.
પાંચ પાંચ વર્ષનો.
આવેદન હેનું હતું, વાત કરો.
મારું નામ સાગર મેવાડા. અમે અમરેલીના એક વોર્ડ નંબર અગિયારમાંથી આવીએ છીએ અને અમે લોકો કલેક્ટર સાહેબને એક એવું આવેદનપત્ર દેવા આવ્યા હતા કે આ અમરેલી સિટીનો તમામે તમામ કચરો અમારા વિસ્તારમાં આવે છે અને ત્યાં બધા નીચલા વર્ગના લોકો રહે છે, નાના માણસો રહે છે, જે રોજનું લઈને રોજ ખાય છે, એવા માણસો, ગરીબ માણસો ત્યાં રહે છે. અને આ તમામે તમામ કચરો હેરવા ફેરવવામાં આવે છે. ત્યાંની સ્મેલ એટલી આવે છે કે ત્યાં અડધી કલાક ઊભું રહેવું હોય ને તો અડધી કલાક ઊભું રહેવાય એવી કોઈ સિચ્યુએશન નથી. આ આવેદનપત્ર અમે દસ વર્ષથી આપીએ છીએ, બહુ ઝાઝા વર્ષ થયા, તેમાં દસ વર્ષથી અમે આવેદનપત્ર આપીએ છીએ. અને આનું વહેલી તકે કોઈ પણ કાર્ય કરે સરકાર એની અમે એક મોટી આશા છે કે વહેલી તકે અમે આનો નિર્ણય કરીને તમે ગમે એમ રીતે આમાંનો નિર્ણય કરીને તમે આપો.
જેથી કરીને પબ્લિક હેરાન ન થાય. નાના માણસો છે, રોજનું લઈને રોજ ખાય છે. આ આની પાસે ન આવે તો કોની પાસે આવે? નગરપાલિકામાં જાય તો એ લોકો જવાબ નથી દેતા. આ કલેક્ટર પાસે આવ્યા, અમારો મેન હેતુ એક જ છે કે અમારો જે પ્રશ્ન છે ને એ અમને વહેલી તકે સોલ્વ કરી દેવામાં આવે. મારું નામ સાગર મેવાડા, હું વોર્ડ નંબર અગિયારમાંથી અમરેલીના આવું છું. અમારે એક કલેક્ટર સાહેબ પાસે એવો એક અમે આવેદનપત્ર દેવા ગયા હતા કે અમરેલી સિટીનો તમામે તમામ કચરો ત્યાં નાખવામાં આવે છે, ત્યાં સળગાવવામાં આવે છે, ત્યાં અત્યારે ડટી જાય છે એ ફેરવવામાં આવે છે, વરસાદની હિસાબે એ ફેરવે છે તો એટલી દુર્ગંધ આવે છે કે ત્યાં કોઈ અડધી કલાક તમે ઊભા ન રહી શકો, તમે સ્મેલ ન લઈ શકો. આ નાના નાના છોકરાઓ છે, એના એના સ્વાસ્થ્યનું શું એમ જવાબ દેવાનું તો દેવાનું કોને? કલેક્ટર સાહેબ પાસે અમે ગયા હતા, અમે ત્યાંથી નગરપાલિકામાં આવ્યા છીએ. નગરપાલિકામાં અમે આવ્યા તો પ્રમુખ સાહેબે હાજર નથી, ચીફ ઓફિસર સાહેબે હાજર નથી ને એની નીચેના દરજાના કોઈ પણ અધિકારી અહીંયા હાજર છે નહીં. તો અમારે પ્રશ્ન લઈને જવાનું તો પ્રશ્ન લઈને જવાનું કોની પાસે? આ પ્રશ્નનું નિરાકરણ અમને જલ્દીથી જલ્દી કરી દેવામાં આવે. એ તકે નિવારણ નહીં આવે તો અમે રોડે બંધ કરશું અને આંદોલન કરશું.
નિવારણ નહીં આવે તો શું કરશો આગળ?
અમે બંધ થાય તો અમે હાઈવે બંધ કરવો પડશે ને તો અમે હાઈવે હોતન બંધ કરી દેવું તો ત્યાં બધા આવશે. કેમ કે નગરપાલિકામાં આવ્યા હતા, કોઈ હાજર જ નથી. અમારે પ્રશ્ન કરવાનો તો કરવાનો કોને?
મારું નામ માનસી છે. અમે સ્કૂલે જ આવીને અહીંયા રસ્તામાં કચરો અને ડટીનો કચરો બધો હું કહેવાય અહીંયા નાખીને રસ્તા ઉપર નાખીને વયા જાય. અમારે હાલવું ક્યાં નકરો ગારો જ છે અહીંયા.
અમે ભણવાય નથી જઈ શકતા હાલવાની કચરાની હિસાબે.
અમે ભણવા નથી જોયા, તમે રજા પાડીને અહીંયા આવ્યા છે.
આવ્યા
અત્યારે ક્યાં આવ્યા છો?
ગારા ગાળાવાળા પગ થઈને તમને નિશા બેહવાય નથી દેતા, ના પાડે અને બસ અંદર આવતી નથી.
ના પાડે છે.
બે બોલ બેન બોલ.
અત્યારે તમે ક્યાં આવ્યા છો? અત્યારે રજૂઆત કરવા?
હે, નગરપાલિકા, નગરપાલિકા, નગરપાલિકા.
અમે નગરપાલિકા નગરપાલિકાએ અમે રજૂઆત અને કલેક્ટર સાહેબની ઓફિસે
તમે કઈ સ્કૂલમાં ભણો છો?
અમે કલેક્ટર સાહેબની ઓફિસે આવ્યા છે.
નગરપાલિકા.
ત્યાં કોઈ હાજર નથી, અમે આવ્યા છીએ તો.
હા,
કઈ સ્કૂલમાં ભણો છો તમે?
ફતેહ
ફતેપુર પ્રાથમિક શાળા.
ફતેપુર પ્રાથમિક શાળા.
ઓકે, હાલો.